વર્લ્ડ હિપેટાઈટીસ દિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદ સબ જેલ ખાતે હેલ્થ કેમ્પનું આયોજન કરાયું. જિલ્લા ક્ષય અને એચઆઈવી અધિકારી ડોક્ટર આર ડી પહાડિયાના માર્ગદર્શન હેઠળ વર્લ્ડ હિપેટાઈટીસ દિવસ ઉજવણીના ભાગરૂપે દાહોદ સબ જેલ ખાતે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રેટિયાના ડોક્ટર ભાર્ગવ, લેબ ટેક ડાબકુ સ્ટાફ, ટીબી તથા આઈસીટીસીના સ્ટાફ તથા જેલર અને કેદીઓ પણ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં ડોક્ટર ભાર્ગવ દ્વારા હેલ્થ કેમ્પના મુખ્ય ઉદ્દેશ્ય વિશે માહિતી આપવામાં આવી હતી, તેમજ H I V, T B, hepatitis B C વિશે પણ માહિતી આપવામાં આવી હતી, જેમાં ચેપગ્રસ્ત સોય અને શાહીનો ઉપયોગ કરવાથી હિપેટાઇટિસ અને સી ફેલાય છે. ટેટુ અને કાન વીંધવા માટે સ્વચ્છ સાધનો તથા નવી સોય અને શાહીનો ઉપયોગ થાય તે સુનિશ્ચિત કરવું, જાગૃત રહેવું અને સુરક્ષિત રહેવા જેવી માહિતી આપવામાં આવી હતી.